એક દીકરી અને હા બાપાને ફોન કર્યો કે પપ્પા, કે હા, એકચ્યુઅલી તમે જોવામાં ઘણી ભૂલ કરી નાખી પપ્પા, એમાંય મારી સાસુ તો જવા જ ગયો, રોકેટ જ છે હાવ, ગમે એના ઘરમાં ફટાકડો ફોડે છે. મારે પપ્પા રહેવાનું થતું નથી અહીંયા, બિલકુલ મને મારી સાસુ જોડે નહીં ફાવે એટલે નહીં ફાવે. એક બીજું કહો, એક બીજું કહો બાપુ, બાપુ ભક્તિની વાતો, બાપુ ભક્તિ બાપુ હું સંભળાવવાની વાત, પણ એક મને બહુ મજા આવી. એક એક જમાઈએ ફોન કર્યો એની હાહુને, લગ્ન પછી પંદર બે દિવસે હો દાદા, લગ્ન પછી પંદરમાં દિવસે હજી હાવ લીધેલી હુખડી હુકાણી નહોતી, હજી હાથ ગણાનો ટોટલ નહોતો થઈ ગયો, મંડપવાળાના પૈસા હજી નહોતા દેવાના બાકી હતા હજી. ત્યાં જમાઈનો ફોન આવ્યો સાસુને, હેલો મોમ. ઘણા તેને હાહુને મમ્મી કે નહીં, માં કરતા દરજ્જો વધારે આપું એમ નથી વિવેક, પણ કઈ મમ્મી નો કહેવાય, મંડાઈ ગયા લેવા દેવા વગર. વાણીમાં આધાર છે માનવીનો બાપ, ભોગવવું પડે, કર્મ લાગે છે. હા, એમાંય હું તો એમ કહું, દીકરીના માવતરને ભગવાન ઘોડે પૂંજ્યો, કારણ કે એને એની દીકરી નથી આપી, તમારું કાળજું કાઢીને આપ્યું છે. એટલે સો ટકા એનું સન્માન આપવું, પણ કઈ હાહુ ને મમ્મી કહેવાનું, એને મમ્મી કે ઘેરેવી બેન થાય ડોય, થોડાક તો માણસના પેટના થાવ કઈ ભાઈ. હા હા, પણ એટલે મમ્મી તમે આવી ગયા, આ બેઠી ડોઈ ઘેરે ઈ. આમ એને એને સરસ વિવેક આપો, સો ટકા વિવેક આપો, માં કરતા વિશેષ, પણ શબ્દોનો તો આધાર છે ભાઈ. અરે દાખલા છે બાપુ, જે કે ઘટના છે સાહેબ, રાતે આઈમાં આવેલા આઈમાં એ લોબડી આપેલી સાહેબ, અને હવારમાં બા ખાલી લોબડી ઓઢીને વાહિંદુ કરતા હતા અને દરબાર સાહેબ દાંતણ કરતા હતા. ગામની નામની ઘટનાની મને ખબર છે સાહેબ. અને અવારનવાર આઈમાની ચારણોના ઉતારા આઈમાં અવારનવાર આવે એટલે દરબાર સાહેબને દાંતણ કરતા કરતા થયું કરે રે આઈમાં વાહિંદુ કરે છે, માં રહેવા ગયો, માં તમારે ન વળાય, આઈમાં રહેવા ગયો, આઈમાં રહેવા ગયો, હા માં તમારે ન વળાય, એટલા શબ્દો પડ્યા અને લોબડી ઊંચી કરીને ઠકરાણા બોલ્યા કે હા હા દરબાર તક, બસ મોઢામાં શબ્દ નીકળી ગયું, હવે આજથી તો માં જ હો, બીજું કાંઈ ન હોઈ શકે. સાહેબ આ પીડ્યા બોલોની વાતું છે, એને ટેજમાંથી આ યાદ કરવાના. એટલે આ આ ઘટના હું ઘટી ચૂકી છે. એટલે ઓલા જમાએ ફોન કર્યો, મોમ કે હા મોમ. સાસુએ કીધું કુમાર પેલા પાણી પી લ્યો, હળવા થાવ પછી ફોન કરો, કારણ કે એને ખબર હતી કે આપણો બોમ્બ ભોગ્યો અહીંયા.
કુમાર કે નિરાતે તમે નિરાતે કુમાર. ના મોમ, હું સ્વચ્છ છું, હું બોલી શકીશ મોમ. આ તો બોલો કુમાર. પંદર દી પહેલા હું ભણવા આવેલો ને, કે હા કુમાર, ટેક્સીમાં અમે બેસી ગયા ગાડીમાં, અને તમે વળાવતી વખતે રડતા રડતા મારે ખંભે હાથ મૂકીને એટલું બોલેલા તમે, મોમ કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો. ત્યારે તો હું તમારી દીકરીનું સમજતો હતો, પણ મને અત્યારે ખબર પડી તમે મને કહેતા હતા ધ્યાન રાખજો કુમાર, તમારું ધ્યાન રાખજો, અમારું વાવાઝોડું આવે છે. ટૂંકી વાત એ છે, સમય સંસ્કારનો છે. તમારી સંપત્તિ કેટલી છે એ જોવામાં નહીં આવે, તમારે ખોરડે સંસ્કાર કેટલા છે એ જોવામાં આવશે. આ કથાઓ શેના માટે છે? સંસ્કાર વહેંચવા માટે છે. વાત એટલી છે કે આપણી અંદર જ્યાં સુધી શ્રદ્ધા ઉત્પન્ન ન થાય ત્યાં સુધી કાંઈ થઈ ન શકે. એ એક જ એવું છે કે એક સંતનું આ કથાનું આપણે સાથ મળે, સાનિધ્ય, અને એમાંથી આપણે આપણી જાતને એ બાજુ વાળીએ. ભગવાન કૃષ્ણ અર્જુનને પણ સલાહ દે છે, દુર્યોધનને પણ દે છે, પણ દુર્યોધનને એની અંદર કપટ દેખાય છે, અર્જુનને શ્રદ્ધા દેખાય છે. વાત એટલી છે. રાવણને ત્રણ ત્રણ વાર મોકલે. આ આ આ કથાઓ આપણે ભગવાન કૃષ્ણને ભગવાન શું કામ કહે, રામને ભગવાન શું કામ કહે છે? ભાઈ રાવણનો ગોબો ઉપર નાખ્યો એટલે રામ ભગવાન નહીં. આ કૃષ્ણ એક ભેગો ઓલાને એક એક જ ઢીકો માર્યો, કેટલે માર્યો કંસને? દાદા તમને પૂછું છું, એક જ માર્યો ને, એક એક જ આમ એક મુષ્ટિ કે ઢીકો છે એક, તો હા કાઢી નાખ્યો એટલે તમે ભગવાન કહેવાય ના. એક જ મુષ્ટિકાથી કંસને મારી નાખવાની તાકાત ધરાવતો હોય અને હાથમાં સુદર્શન ચક્ર બ્રહ્માંડને તોડી નાખવાની તાકાત ધરાવતા હોય ને, તો એ શિશુપાલની હો હો ગાળ્યું સહન કરવાની જેનામાં તેવડ હોય ને એ કૃષ્ણ બની શકે સાહેબ. બે કોથળી પીને હોય એ હોય આવજો એ ન થઈ શકે. ધૈર્ય, જેની પાસે ધીરજ હોય, તમામ કરી ચૂકવાની તાકાત હોય તો એમ કે દોસ્ત જવા દે, દોસ્ત તારી વળ્યું નથી. અને જેને ક્ષમા દેવાની તાકાત હોય એટલું નહીં, ભગવાન રામ એટલે સંપૂર્ણ જેને આપણી ઉપર આક્ષેપો કર્યા, એટલું નહીં આપણું ભયાનક ખરાબ કર્યું હોય છતાં એને ક્ષમા કરવાની તાકાત એટલે રામ. હું તો એટલું કહું કે આ ભાગવતના મંડપમાં બેઠા છીએ, આ શાસ્ત્રોને ઘરે રાખી અને ક્યારેક ક્યારેક આવા ભગવાનના અમુક અમુક પ્રસંગો પરિવાર સાથે વાંચી લઈએ. અરે લક્ષ્મણ ખાલી ભરત મિલાપ વાળો પ્રસંગ લઈ લ્યો, એક જ મિનિટ લઉં ખાલી સાહેબ, બાપુ મને બહુ ગમે છે આ વાત. અને એમાંય આજે પ્રોગ્રામ કરવાના પરિવાર ઘોડે બેઠા છે.
અહીંયા જે કોઈ આવ્યા છે એ ખાસ આવ્યા છે, આવવા ખાતર કોઈ નથી આવ્યું, ખાસ આવ્યા છે બધા. કારણ કે આ મને ખબર છે, આ અંતરિયાળ છે, એટલે તમને હસાવાય છે, પણ ભેગી ભેગી એક સારી વાત કરતો જાવ એટલે મને વાહ રૂઠો વળતો જાય. અડધું સાંભળેલું, અડધું સમજેલું પરિવારમાં અથવા સમાજમાં અથવા મિત્રમાં કેવડું નુકસાન કરે છે. અડધી જાણકારી, જાણકારી વગર કોઈનું કોઈ નિવેદન ના આપી દેવું. નથી ઘણી ભાઈ ફલાણી ભાઈ ગુજી બેન ગુજી મેરી નજી કોશે ને કોશે મારી નાખી. રાતે અમે જાગતી થયું હો કોશુના હો કોશુમાં દોઢ હો બાયું મરી જાય. એ બેનો કોશુના ખા ખમીએ કે બાપુ કે કોચે ને કોચે મારે ના ના ના. અડધું સાંભળેલું આપણને ભયાનક પાપમાં નાખે છે. એનો દાખલો હા રામાયણનો પ્રસિદ્ધ પ્રસંગ. થોડુંક વોલ્યુમ આપજો ભાઈ, સાફ કરીને વોલ્યુમ આપજો. હા બાપુ, એક જ મારે મિનિટ મારે લેવી, પછી મેં બોલો હજી સાવ સુબાળો નથી આવ્યા તો એની એક જ હજી ન્યાય શરૂ કર્યો. હજી ઓલો ભાભો ને ડોશી બેઠા છે હજી. અરે દાંત જ કઢાવા આવ્યો છું. આમ તમે જો આમ હવારમાં આમ જો દહીં રોટલો ન ખાવી એવી આમ પેટમાં આમ ફૂલ કરી દો. એટલે તમે ક્યાં ભાગ્યા હોય? આ એ પણ નવ વાગ્યાના બેઠા હોય બધા, અને પાછું કામ કેટલું હોય ને. હા, અત્યારે સિઝન છે, ડુંગળી ખેહે બધા. હમણાં અમારે આ જે કે તે અરવિંદ ભારતી બાપુ હાશે ડુંગળી ખેહાવા ગયા. હા, એ પછી એને હાહરાન કરી ડુંગળી ખેહાવા ગયા. બોલો આવો કામ તો મારા ભાવ ને ડુંગળી નો એટલે હપકે ખેહીને વેચ્યા તા એપ્રિલ ફૂલ નીકળ્યું. મૂળ વાત સાહેબ ધ્યાનથી સાંભળજો આ વાત થોડી. ભગવાન રામ અને લક્ષ્મણ બાપુ વનમાં છે. આપને આપે તો કેટલી કથાઓ કરી ભગવાન રામની માં આપ પર. એટલે તમારી સામે હું કોઈ વાત કરું એટલે વિદવતા માટે નહીં, પણ એક ઓલું નાનું બાળક જેમ દાદાના ખોળામાં બેઠું બેઠું કાલું બોલતું હોય ને જેમ, એટલે આ બધા હો તો એક સાથે વાત સારી કરીએ તો અમે, નહીં તો નગુણા ગણાય સાહેબ.